Computer. ભારતમાં બનેલા પ્રથમ કમ્પ્યુટરનું નામ શું હતું? સિદ્ધાંત. કમ્પ્યુટર માત્ર કયા બે આંકડા સમજે છે? ઝીરો અને એક. સીપીયુનું આખું નામ શું છે? Central Processing Unit. સીપીયુમાં શેનો ઉપયોગ થાય છે? આઈસીનો. આઈસી શેની બનેલી છે? સિલિકોન. સિલિકોનની શોધ કોણ કરી હતી? જે એસ કિલ્બી અને રોબર્ટ નોઇસે. કમ્પ્યુટરનો મુખ્ય પાવર સપ્લાય ક્યાં થાય છે? સીપીયુમાં. સીપીયુને કેટલા વોલ્ટ કરંટ જરૂર પડે? બસો ત્રીસ વોલ્ટ. કમ્પ્યુટરમાં રહેલા અશુદ્ધિને શું કહે છે? બગ. કમ્પ્યુટર ભૂલ કર્યા વગર કેટલું પરિણામ આપે છે? સાચું પરિણામ સો ટકા. કમ્પ્યુટરમાં માહિતીને સુરક્ષિત રીતે સાચવી શકાય? પાસવર્ડ દ્વારા. હવામાન ખાતામાં આગાહી કરવા, સંરક્ષણ ખાતામાં સંશોધન કાર્ય કરવા કયા પ્રકારના કમ્પ્યુટરનો ઉપયોગ થાય છે? Super computer. Super કમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? વિજય ભાટકર. દુનિયાનું હાલનું સૌથી ઝડપી સુપર કમ્પ્યુટર કયું છે? ફ્રન્ટિયર. સુપર કમ્પ્યુટર ફ્રન્ટિયર કોના દ્વારા બનાવવામાં આવ્યું? અમેરિકા દ્વારા. ભારતમાં બનેલા સૌપ્રથમ સુપર કમ્પ્યુટર કયું છે? પરમ આઠ હજાર. વિશ્વ કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? બે ડિસેમ્બર. કમ્પ્યુટરમાં જે ડિવાઇસના ઉપયોગ દ્વારા ડેટા દાખલ કરવામાં આવે છે તેને કેવા ડિવાઇસ તરીકે ઓળખવામાં આવે છે? Input device. માઉસના બટનને બે વખત દબાવીને છોડી દેવાની પ્રક્રિયાને શું કહે છે? Double click. Soft કોપીમાં હાર્ડ કોપીમાં રૂપાંતરિત કરે તેને શું કહે છે? પ્રિન્ટર. રેમનું પૂરું નામ શું છે? Random access memory. રોમનું પૂરું નામ રીડ ઓનલી મેમરી. સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? સાતસો એમબી. માહિતીની એક જ માહિતી એક જ વાર લખી શકાય તેવા તેના પર ફરીથી લખી ન શકાય તેને શું કહે છે? સીડી રોમ. મેમરીનો નાનામાં નાનો એકમ કયો છે? બીટ. પ્રિન્ટરની શોધ કોણ કરી? જોનેસ ગુટેનબર્ગ. પ્રિન્ટરના પ્રકાર કયા કયા છે? બે, impact printer, non impact printer. વીજળી જતી રહે પણ કમ્પ્યુટરનો શેમાં આધારે શેના આધારે અવરોધ વિના થોડા સમય કાર્ય કરે છે? યુપીએસસીના આધારે. યુપીસી યુપીએસના આધારે. સીપીયુના હૃદય તરીકે કોણ કાર્ય કરે છે? મધરબોર્ડ. મેમોરી ના પ્રકાર કયા કયા છે? પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી. કમ્પ્યુટરની નોટબુક તરીકે કોને ઓળખવામાં આવે છે? Floppy disk. એકબીજા સાથે જોડાયેલા અસંખ્ય અસંખ્ય કમ્પ્યુટરના નેટવર્કને શું કહે છે? ઇન્ટરનેટ. ઓ ઓએમઆર સ્કેનર કયા પ્રકારની માહિતી વાંચી શકે છે? ટપકાં. કમ્પ્યુટરમાંથી વાયરસ દૂર કરવાની કરતા પ્રોગ્રામને શું કહે છે? એન્ટીવાયરસ. કમ્પ્યુટરનો સૌથી મોટો દુશ્મન કોણ છે? વાયરસ. કમ્પ્યુટરનું મુખ્ય સંગ્રહાલય સંગ્રહાલય કોણ છે? Hard disk. Pen ડ્રાઈવને કયા નામે ઓળખવામાં આવે છે? U S B drive. Desktop પર જવા જોવા પર જોવા મળતા તે તેને શું કહે છે? Mouse pointer. કમ્પ્યુટરમાં જુદા જુદા પ્રકારના દસ્તાવેજનો સંગ્રહ ક્યાં થાય છે? માય ડોક્યુમેન્ટમાં. કમ્પ્યુટરમાં આવેલી વિવિધ ફાઇલોના સમૂહને શું કહે છે? ડિરેક્ટરી. એમએસ ઓફિસ પેકેજમાં કયા પ્રોગ્રામનો સમાવેશ થાય છે? Word, Excel, PowerPoint. M S PowerPoint એ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? પ્રેઝન્ટેશન. આખા વિશ્વમાં ફેલાયેલ સૌથી મોટું કમ્પ્યુટર નેટવર્ક કયું? ઇન્ટરનેટ. વાયરસ કોને નુકસાન પહોંચાડે છે? ફાઇલ, ફોલ્ડર, માહિતી, program, disk file disk drive. M S વર્ડની ફાઇલને કયા નામે ઓળખવામાં આવે છે? ડોક્યુમેન્ટ. ફેસબુકની શોધ કોણે કરી? માર્ક ઝુકરબર્ગ. ઇન્ટરનેટના માધ્યમથી બીજાણુ સ્વરૂપે મોકલવામાં આવતી ટપાલને શું કહે છે? ઈમેલ. કમ્પ્યુટરમાં ઇન્ટરનેટની સુવિધા પૂરી પાડતા પ્રોગ્રામને શું કહે છે? વેબસાઇટ. વેબસાઇટના પ્રથમ પેજને શું કહે છે? Task page. ડેસ્કટોપની શોધ ડેસ્કટોપની સૌથી નીચેના ભાગમાં જોવા મળતા પટ્ટાને શું કહે છે? ટાસ્ક બાર. કમ્પ્યુટરનું નિયંત્રણ કરતા વિભાગને શું કહે છે? Control panel. ફોલ્ડરમાં બનાવવામાં આવતા અન્ય ફોલ્ડરને શું કહે છે? સબ ફોલ્ડર. ફાઇલ ફોલ્ડરની નકલ કરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? પેસ્ટ. વર્ડપેડ એ શેનું ઉદાહરણ છે? સોફ્ટવેર. કોણ ઉપયોગકર્તાના કોઈ કાર્ય માટે વિનંતી સ્વીકારે છે? બ્રાઉઝર. વેબપેજની રચના માટે એક પ્રમાણભૂત ભાષા કઈ છે? એચટીએમએલ. પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન માટે એક્સટેન્શન કયું છે? P P dot P P N.
ડેટાબેઝ એ કોનો મોટો સમૂહ છે? માહિતી. માઇક્રોસોફ્ટ એક્સેલની વિશેષતા કઈ છે? ક્વેરી. કમ્પ્યુટરમાંથી દૂર કરેલી ફાઇલ અને ફોલ્ડરનો સંગ્રહ કોણ કરે છે? Recycle bin. Desktop computer કેવા પ્રકારના કમ્પ્યુટર છે? માઇક્રો. આધુનિક કમ્પ્યુટરના પિતા કોણ ગણાય છે? એલન ટ્યુરિંગ. બહોળા પ્રમાણમાં ઉપયોગમાં કમ્પ્યુટરનું ઇનપુટ ડિવાઇસ કયું છે? કીબોર્ડ. કયા પ્રિન્ટરમાં કોર્નરનો ઉપયોગ થાય છે? Laser laser printer. કોઈપણ વેબસાઇટનું યુઆરએલ ક્યાં બહાર જોવા શકાય? રેસ. બાહ્ય છબી માટે વેબ વેબ પેજમાં શું વપરાય છે? હાઇપરલિંક. જ્યારે સેલ માઉસ દ્વારા સિલેક્ટ કરવામાં આવે ત્યારે તે સેલ શું બને? એક્ટિવ. ટેબલની જુદા જુદા આડી હરોળને ડેટાબેઝની પરિભાષામાં શું કહે છે? રેકોર્ડ. ક્વેરીને ચલાવવાથી મળતા પરિણામને શું કહે છે? Data sheet. Wild card સાથે કયો ઓપરેટર સામેલ કરવો ફરજિયાત છે? લાઇક.